પાલનપુર તાલુકાના સલ્લા ખાતે પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. પાલનપુરના સલ્લા ખાતે છેલ્લા 15 દિવસથી દબાણ હટાવવા માટેની કામગીરી ચાલી રહી છે, જેમાં ગૌચરમાં થયેલ કાચા દબાણો દૂર કરવામાં આવ્યા. હવે પાકા ઢાળિયા અને મકાનો હટાવવાની કામગીરી ચાલી રહી છે. સલ્લા ગામમાં સર્વે નંબર ગૌચર 741માં 43 હેક્ટર જમીનમાં 30 જેટલા લોકોએ દબાણ કર્યા. જોકે આ સમગ્ર મામલે અગાઉ દબાણ દૂર કરવા માટેની રજૂઆત થઈ હતી. તે ત્યારબાદ સરલા ગામના નાગરિક મૂળચંદભાઈ પ્રજાપતિ દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેને લઈને તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી 15 દિવસ અગાઉ શરૂ કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધીમાં જે કાચા દબાણ હતા તે દૂર કરી દેવામાં આવ્યા છે અને આજથી પાકા ઢાળિયા અને પાકા મકાનો જે દબાણમાં છે તેને દૂર કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે સરલા ગામમાં મોટા પ્રમાણમાં દબાણો હોવાને કારણે જાગૃત નાગરિકની અરજીને જાણી રાખી હાઈકોર્ટે દબાણ દૂર કરવા માટે હુકમ કરતા વહીવટી તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે આ દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે હવે પાકા મકાનો દૂર કરવામાં આવશે અને તમામ જે દબાણ છે તે ખુલ્લું કરવામાં આવશે.
સલ્લા ગામે સર્વે નંબર 741નું ક્ષેત્રફળ હતું 4390 ચોરસ મીટર, જેમાં 30 વ્યક્તિઓના દબાણની બાબતની અગાઉ રજૂઆત થયેલી હતી, જેમાં મૂળચંદભાઈ એ નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી અને આ 30 વ્યક્તિઓના જે ખેતી વિષયક દબાણો હતા એ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવેલ છે. હાલમાં ઢાળિયા તથા જે મકાનના દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને હાલ પણ પ્રોગ્રામ ચાલુ જ છે, એની કામગીરી ચાલુ છે.